હવે જોઈએ સમાચારો વિગતવાર. આખરે ઉકાઈ જમણા કાંઠા નહેરનું 90 દિવસનું શટડાઉન પાછું ઠેલવી દેવામાં આવ્યું છે. હવે નહેર માત્ર 35 દિવસ બંધ રહેશે. રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ જોડે પરામર્શ કરી નિર્ણય કરાયો છે. સુરત ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં નિર્ણય કરાયો હતો. હવે 26મી ડિસેમ્બર 2025 થી 31મી જાન્યુઆરી 2026 દરમિયાન નહેર બંધ રહેશે.
આખરે ઉકાઈ જમણા કાંઠા નહેરનું 90 દિવસનું શટડાઉન પાછું ઠેલવી દેવામાં આવ્યું છે. હવે નહેર માત્ર 35 દિવસ બંધ રહેશે. રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ જોડે પરામર્શ કરી નિર્ણય કરાયો છે. સુરત ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં નિર્ણય કરાયો છે. હવે 26 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026 દરમિયાન નહેર બંધ રહેશે. ઉકાઈ જમણા કાંઠા નહેર પર આવેલા બે નદીના ઓવરહેડ ટનલ બોક્સ 40 વર્ષ ઉપરાંત ન હોય, જે જર્જરિત થતા નહેર વિભાગ દ્વારા બંને બ્રિજ ટનલ બોક્સ બનાવવા માટે ચાલુ વર્ષે 90 દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવનાર હતો, જેને લઈ ખેડૂતોને લઈ ઉદ્યોગકારોને, શહેરીજનોમાં ચિંતા ફેલાઈ હતી. અંકલેશ્વર પાલિકાની તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં સ્ટોરેજ કેપેસિટી ઓછી હોવા સાથે જળસંકટ ઊભું થવાના એંધાણ હતા. તો બીજી તરફ ઉનાળો અને ચોમાસું ડાંગર તેમજ અન્ય પાકો અતિવૃષ્ટિ અને માવઠાને લઈ બંને સિઝન નિષ્ફળ જતા ખેડૂતો માટે અસહ્ય કુદરતનો માર પડ્યો હતો. આ વચ્ચે નહેર 90 દિવસ બંધ રહેવાના અહેવાલ વહેતા થતા ધરતીપુત્રોમાં ચિંતાની લકીર ખેંચાઈ ગઈ હતી. જે અંગે દક્ષિણ ગુજરાતના ખેડૂત પ્રતિનિધિ મંડળ દ્વારા તાજેતરમાં જ રાજ્યના નવનિયુક્ત પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલને રૂબરૂ મળી આ અંગે રજૂઆત કરાઈ હતી. જેની રજૂઆત સાંભળી ત્વરિત અસરથી ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ જોડે સંકલન કરી રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને તેમજ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને વાકેફ કર્યા હતા. જે બાદ આજરોજ સુરત ઉકાઈ જમણા કાંઠા કચેરી ખાતે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં નહેર વિભાગના ચીફ એન્જિનિયર RM Patel તેમજ વિવિધ જોડે બેઠક કરી 90 દિવસનું શટડાઉન મોકૂફ રાખી માત્ર 35 દિવસના શટડાઉન લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં હવે 26મી ડિસેમ્બર 2025થી 30મી જાન્યુઆરી 2026 દરમિયાન બંધ રહેશે અને આ દરમિયાન ઉકાઈ નહેરનું સમારકામ કરશે. એ પૂર્વે જમણા કાંઠા નહેર વિભાગ પર નભતા તમામ તાલુકામાં સિંચાઈ માટે તેમજ ઉદ્યોગ અને પાલિકાને પીવાના પાણી સ્ટોરેજ કરવા માટે પાણી પુરવઠો આપવામાં આવશે. ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવ્યો છે. ધરતીપુત્રોની રજૂઆત હતી તેમજ માવઠા અને અતિવૃષ્ટિને લઈ બે સિઝનનો પાક નિષ્ફળ ગયો છે, ત્યારે જો ત્રીજી સિઝન પણ ન લેવાય તો ધરતીપુત્રો માટે બેઠા થવું મુશ્કેલ બને. તે માટે રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે ચર્ચા અને પરામર્શ કરી અંતે આ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે નહેર માત્ર 35 દિવસ બંધ રહેશે, આમ જણાવ્યું ગુજરાત રાજ્ય પાણી પુરવઠા અને જળ સંપત્તિના મંત્રી ઈશ્વરસિંહ પટેલે.